કર્મ મોટા કે ભાગ્ય મોટું? જો ભાગ્યમાં બધું લખેલું જ છે અને આપણને મળવાનું જ છે, તો પછી કર્મ શું કામ કરવા? અને જો બધું કર્મ પર જ આધારિત છે, તો પછી ભાગ્યની વાત શું કામ કરવાની? વાસ્તવમાં જ્યારે પણ કોઈ મનુષ્ય આ દુનિયામાં જન્મ લે છે, ત્યારે એ એની સાથે એક ભાગ્ય લઈને આવે છે. એના પાછલા જન્મોના પાછલા કર્મોના આધાર પર એના ભાગ્યની અંદર સુખ અને દુઃખ બંને લખેલા જ છે, જે સમય સમય પર એને ભોગવવાના છે. અને જો ભાગ્યમાં બધું લખેલું છે, એને ભોગવવાનું જ છે, તો પછી કર્મ કરવાની શું જરૂર? આ પણ કોઈ પૂછી શકે છે. પણ વાસ્તવમાં ભાગ્યમાં પડેલું સુખ કે દુઃખ જે છે એ બેંકમાં પડેલા પૈસા બરાબર છે. કોઈના બેંકમાં 1 કરોડ રૂપિયા પડ્યા છે, પણ જ્યાં સુધી એ વ્યક્તિ બેંક સુધી જશે નહીં, ચેક નહીં લખે, એ પૈસા કાઢશે નહીં, એને વાપરશે નહીં, ત્યાં સુધી એ પૈસાને એ ભોગવી શકશે નહીં. એવી જ રીતે ભાગ્યમાં લખેલા જે સુખ અને દુઃખ છે એને ભોગવવા માટે એ વ્યક્તિએ કર્મ કરવા પડે છે, નહીંતર એ ભાગ્યમાં પડ્યું રહેશે. કોઈ વ્યક્તિના ભાગ્યમાં લખ્યું છે કે એને બહુ મોટો બિઝનેસમેન બનવાનું છે, પણ જો એ કર્મ નથી કરતો, એ મહેનત નથી કરતો, તો એના ભાગ્યમાં જે લખેલું છે કે એને બિઝનેસમેન બનવાનું છે એ એના ભાગ્યમાં જ પડ્યું રહેશે. આ આખી જિંદગીમાં એ બિઝનેસમેન નહીં બની શકે જો એ કર્મ નહીં કરે. એ વાલી ભાગ્યમાં પડ્યું રહેશે અને જ્યારે નવો જન્મ લેશે અને નવા જન્મમાં એ કર્મ કરશે તો એના ભાગ્યમાંથી બહાર આવશે, નહીંતર ભાગ્યમાં પડ્યું રહેશે. તો ભાગ્યરૂપી બેંકમાંથી સુખ અને દુઃખને બહાર કાઢવા માટે મનુષ્યએ કર્મ કરવું પડે છે. જો એ કર્મ નહીં કરે તો એના ભાગ્યમાં જે લખેલું છે એ ખાલી લખેલું જ રહી જશે, એ એને ભોગવશે નહીં.